રોમ મને પ્રેમે રે કરનારા કેવા બેવફા મળ્યા.
क्या बात है।
કેમ છો મારા ભાઈઓ બહેનો, વડીલો? તમારા માટે જોરદાર ન્યૂઝ લઈને આવી ગયો છે મિત્રોના. કાકા જુઓ, તમે જોઈ શકો છો મિત્રો, જોરદાર ગીત ગાયું છે મિત્રો. હાલ સોશિયલ મીડિયામાં જોરદાર વાયરલ થાય છે મિત્રો. તો તમારા માટે અનેક ન્યૂઝ લાવતા હોય છે મિત્રો. તો કાકાનો અવાજ તમને કેવો ગમે છે એ કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. ક્યાં કે બિના માયક વગર ગાય છે મિત્રો, ક્યાં કે બીજા પાસે રિધમે વાગતી હોય છે મિત્રો. પણ આ કાકા જુઓ, એમનો અવાજ કેવો છે એ તમને કુદરતી કંઠ આપ્યો હોય એટલે મિત્રો ના પૂછવાનો મિત્રો. તો જુઓ, કાકાને કલાકાર બનવાની સોંપેલી છે મિત્રો અને એમનો અવાજ સારો છે મિત્રો. સપોર્ટ કરજો મિત્રો. અને તમને આ વીડિયો કેવો ગમે છે એ કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. વધારેમાં વધુ વીડિયો શેર કરજો મિત્રો, કેમ કે તમારા માટે આવી દરેક કલાકારની બીજા પર ન્યૂઝ આવે છે મિત્રો. તો વધારે વાત નથી કરતા મિત્રો, તમને વીડિયો બતાવું છું મિત્રો. પણ આપણી ચેનલ ઉપર નવા આવ્યા તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કેમ કે આવી ન્યૂઝ જોવા તમને મળી રહેશે મિત્રો. તો સપોર્ટ કરજો કાકાને. અને જુઓ, કાકાનો અવાજ કેવો છે, તમને કેવો ગમે છે કોમેન્ટ કરો અને વધુમાં વધુ વીડિયો શેર કરજો મિત્રો. ચલો, ભારતમાં ટિક્કી, વંદે માતરમ. બીજા વીડિયો મળશું, ત્યાં સુધી જેટલો બને એટલો વીડિયો શેર કરજો અને મિત્રો કોમેન્ટ કરી દેજો તમને કેવો અવાજ ગમે છે એ બી મિત્રો કોમેન્ટ કરો મિત્રો, મારો હોસલો બની રહે મિત્રો. તો ફરજિયાત કોમેન્ટ કરો. તો વંદે માતરમ, બાય બાય. બીજા વીડિયો મળીએ, ત્યાં સુધી જો આ વીડિયો કાકાનો.
રોમ મને પ્રેમે રે કરનારા કેવા બેવફા મળ્યા.
क्या बात है।
એ રોમ મારું જીવવું થઈ ગયું ઝેર, નથી મારે મળવું એને તે.
આહા.
રોમ મારા પોતાના કેનારા કેવા બેવફા મળ્યા.
આહા, क्या बात है।
આ એક જ દિલ આપણું આપી દીધું દલમો, ખબર નહોતી આવું થશે મારા
क्या बात है। પ્રેમમાં. આહા.
એ રોમ મારા દિલના તૂટ્યા તાર, પ્રભુ મને મળ્યો ના મારો યા પ્યાર.
તાર. હા. હા.
રોમ મારી બાહો.